જય માતાજી મિત્રો, નમસ્કાર. મિત્રો, હમણાં ચૂંટણીનો માહોલ ચાલ્યો અને તમામ પાર્ટીઓએ ખૂબ મહેનત કરી, પરંતુ 2024ની ચૂંટણી ખરેખર બંને પાર્ટીઓ માટે થોડી કઠણ સાબિત થઈ, કારણ કે જે બીજેપીનું 400ને પાર જવાનું લક્ષ્ય હતું તે અધૂરું રહ્યું અને કોંગ્રેસને જે ઉમ્મીદ હતી એના કરતાં સીટો થોડી વધારે મળી છે. પરંતુ આ વખતે મિત્રો, બહુમતીની સરકાર થાય એવું અત્યારે લાગતું નથી, માટે બીજા પક્ષનો સહારો લેવો પડી રહ્યો છે. ત્યારે અત્યારે હવે સાંજે સવાજે મિટિંગ થવાની છે અને મિટિંગમાં શું નિર્ણય લેવરાય છે. અત્યારે તો બંને પાર્ટીઓ કોશિશ કરી રહી છે, કોંગ્રેસે કોશિશ કરી રહી છે અને ભાજપે કોશિશ કરી રહી છે, પરંતુ લગભગ સરકાર તો ભાજપની બનશે, કારણ કે જો બંને પાર્ટીઓ તેમને સાથ આપે તો ભાજપની સરકાર બનશે, પરંતુ ટેકાવાળી સરકાર બનશે. કોંગ્રેસ મથામણ કરી રહી છે સરકાર બનાવવા માટે, પરંતુ હજુ સુધી કોંગ્રેસને પૂરો લક્ષ્ય થાય એવું લાગતું નથી, કારણ કે કોંગ્રેસની સીટો તેમની ગઠબંધનની કોંગ્રેસની અને અન્ય બીજી બે પાર્ટીઓની જો સામેલ કરે છતાંય દસેક સીટો હજુ સુધી ખૂટે છે. માટે કોંગ્રેસ માટે સરકાર બનાવવી અત્યારે કાઠું સંભવ થઈ રહ્યું છે, કઠણ છે. અત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે હમણાં રાષ્ટ્રભવન ખાતે જઈ અને રાષ્ટ્રપતિને તેમને પ્રધાનમંત્રી પદેથી રાજીનામું સુપરત કર્યું છે. હવે રહી વાત સરકાર કોણ બનાવે છે અને કોનો ટેકો મળે છે, કોને મળે છે, પરંતુ એટલું નક્કી છે કે ટેકાવાળી સરકારનું ભવિષ્ય ઘણું લાંબુ હોતું નથી.
કારણ કે ટેકો ક્યારે ખસી જાય, ક્યારે આઘો પાછો થઈ જાય એનું કોઈ નક્કી હોતું નથી. માટે અત્યારે હવે સાંજે લગભગ 6 વાગે દિલ્હીમાં મિટિંગ થશે, ભાજપની થશે અને કોંગ્રેસની થશે. ત્યારે તમામ પક્ષના તમામ નેતાઓ મોટા મોટા અત્યારે દિલ્હીમાં એકત્ર થઈ રહ્યા છે અને કોંગ્રેસ પક્ષના પણ નેતાઓ એકત્ર થઈ રહ્યા છે અને ભાજપના તમામ નેતાઓ એકત્ર થઈ રહ્યા છે. હવે પેલી બે પાર્ટીઓ છે 30એક સીટોવાળી, આ સીટો કોના તરફી જાય છે, કોને ટેકો આપે છે, એના માથે વાત રહી છે. કારણ કે સરકાર બનાવવી છે ભાજપને તો બંને પાર્ટીઓની જરૂર પડશે. નીતિન કુમાર અને એક બીજા કોઈ છે તેમની. હવે નીતિન કુમારનું કહેવું એવું છે કે નીતિન કુમારને અખિલેશ યાદવ એક વિમાનમાં સાથે આવ્યા છે. હવે નીતિન કુમાર કોને ટેકો આપે છે એ વાત જોવાની રહી. કોંગ્રેસ તરફી જાય છે, જે ગઠબંધન સામું જાય છે કે ભાજપ તરફી રહે છે. મિત્રો, 100 વાગે લગભગ ખબર પડશે કે સરકાર અત્યારે કોણ બનાવવા જઈ રહ્યું છે. પણ લગભગ એવું લાગે છે કે સરકાર તો લગભગ ભાજપ જ બનાવશે, કારણ કે પહેલાં પાસે હજુ સુધી નીતિન કુમારની પાર્ટીઓ બંને ટેકો આપે તો હજુ સુધી તેમની સરકાર બને એવું લાગતું નથી. કારણ કે હજુ સુધી એમની બંને પાર્ટીઓની જો ટેકો મળી જાય તો દસેક સીટો ખૂટે છે અને ભાજપને એક પાર્ટીનો ટેકો મળે ને તોય સરકાર બનાવી શકે છે. માટે લગભગ ભાજપ જ સરકાર બનાવશે. હવે વડાપ્રધાન પદે કોણ બેસે છે એ જોવાનું રહ્યું. જય માતાજી, જય ભવાની.